નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે માતા સતીએ ભગવાન રામની પરીક્ષા ક્યારે અને શા માટે કરી. વાંચો પૌરાણિક કથા. સતીને બાળવા પાછળનું કારણ પણ આ સંદર્ભમાં છુપાયેલું છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ વિડીયો. માતા સતીને લી ભગવાન ram ki pariksha. સનાતન ધર્મમાં અસંખ્ય પૌરાણિક કથાઓ પ્રચલિત છે, જેને સાંભળ્યા પછી આપણે અનુમાન કરી શકીએ છીએ કે દેવી દેવતાઓ પણ શંકા, કસોટી કે દુઃખ મુશ્કેલી જેવી બાબતોથી અસ્પૃશ્ય નથી રહ્યા. શંકા એ એક રોગ છે જે શ્રેષ્ઠ સંબંધોને પણ તોડી ઈલાજ છે કે ન કોઈ દવા. પરંતુ એવું નથી કે માત્ર માણસોને જ શંકા હોય છે, દેવી દેવતાઓ અને દેવી પુરુષો પણ આ રોગથી અછત નથી. શું તમે તે ઘટના જાણો છો જ્યારે માતા સતીને ભગવાન શ્રી રામ પર શંકા થઈ હતી? જો નહીં તો ચાલો તમને જણાવીએ આ આશ્ચર્યજનક ઘટના, જેના વિશે જ્યોતિષ અને જણાવી રહ્યા છે. આ ઘટના ક્યારે બની હતી? આ વાત તે સમયની છે જ્યારે રાવણે માતા સીતાનું હરણ કર્યું હતું અને ભગવાન શ્રીરામ તથા લક્ષ્મણ તેમને શોધતા શોધતા જગ્યા જગ્યા ભટકતા હતા. તે જ સમયે ભગવાન શિવ અને માતા સતી કાકભુશુંડીજી પાસેથી શ્રીરામ કથા સાંભળીને કૈલાસ પરત ફરી રહ્યા હતા. રસ્તામાં ભગવાન શિવને પ્રભુ શ્રીરામના દર્શન થયા. તે સમયે રામલીલાવશ માતા સીતાના વિયોગમાં રડી રહ્યા હતા. આ કારણે તેમની લીલામાં વિઘ્ન ન પાડવાની ઈચ્છાથી ભગવાન શિવે દૂરથી જ પોતાના આરાધ્ય ભગવાન રામને પ્રણામ કર્યા. જ્યારે માતા સતીને ભગવાન રામ પર સંશય થયો માતા સતીએ ભગવાન શિવને આ રીતે પ્રભુ રામને પ્રણામ કરતા જોઈ આશ્ચર્ય સાથે પૂછ્યું કે નાથ, આ એવું કોણ છે જેને તમે પોતે શીશ ઝુકાવીને પ્રણામ કરી રહ્યા છો? ત્યારે ભગવાન શિવે ઉત્તર આપ્યો, હે દેવી, હું મારા ઈષ્ટ પ્રભુ શ્રીરામને પ્રણામ કરી રહ્યો છું, જેમની કથા આપણે હમણાં જ કાકભૂષુડીજી પાસેથી સાંભળી હતી. માતા સતીને ભગવાન રામની આ સ્થિતિ જોઈને નવાઈ લાગી. તેઓ શ્રીઓના વિયોગમાં રડી રહ્યા હતા અને દર દર ભટકતા હતા. આ દ્રશ્ય જોઈને માતા સતીને તેમની દેવત્વ પર સંશય થયો કે શું વાસ્તવમાં એ ભગવાન છે કે નહીં? જ્યારે ભોળાનાથના સમજાવવાથી પણ માતા સતી ન માની. માતા સતીના મનમાં જે સંશય હતો તે તેઓએ ભગવાન શિવ સમક્ષ પ્રસ્તાવિત કર્યો. ભોળાનાથે તેમનું શંકાનાશ કરવાના અનેક પ્રયત્નો કર્યા, પણ માતા સતીને સંતોષ ન થયો. ત્યારે ભોળાનાથે માતા સતીને કહ્યું કે તેઓ પોતાના સંશય દૂર કરવા માટે ભગવાન રામની પરીક્ષા લઈ શકે છે. સાથે જ તેમણે ચેતવણી પણ આપી કે પરીક્ષા વિવેકપૂર્વક લેવી, અન્યથા મુશ્કેલી ઊભી થઈ શકે છે. જ્યારે સતીની પરીક્ષા નિષ્ફળ ગઈ, માતા સતી ભગવાન રામની પરીક્ષા લેવા માટે સીતાજીનું રૂપ ધારણ કરી ભગવાન રામની સામે પહોંચી ગઈ. સીતાનું રૂપ જોઈને એક ક્ષણ માટે ભાઈ લક્ષ્મણ પણ તેમને સીતાજી સમજી બેઠા, પણ તેઓ ચૂપ રહ્યા. ત્યારે ભગવાન રામે સીતાનું રૂપ ધારણ કરેલી સતીને જોઈને નમન કર્યું અને કહ્યું, હે માતા, દશરથ પુત્ર ram તમને પ્રણામ કરે છે, પરંતુ માતા, આજે તમે એકલી અહીં કેવી રીતે પહોંચી? ભૂતભવન ભોળાનાથને સાથે કેમ લાવ્યા નથી? ભગવાને કરાવ્યું પોતાનું ચતુર્ભુજ સ્વરૂપ દર્શન. આ સાંભળી માતા સતી દંગ રહી ગયા. તેમનો શંકા ચક્રચૂર થઈ ગયો. તેઓને તૃપ્ત કરવા માટે ભગવાન રામે તેમનું શ્રીહરિ સ્વરૂપ દર્શાવ્યું. માતા સતી કંઈ બોલવા લાયક જ રહી નહીં અને દોડતી દોડતી પાછી કૈલાસ પર પહોંચી ગઈ. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.